નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આપણે રાગ ખમાજમાં હવે વૈષ્ણવજન આખું તમારે તૈયાર થઈ ગયું છે, પ્રેક્ટિસ થઈ ગઈ છે, રિયાઝ થઈ ગયો છે અને આપ સૌ તાલ સાથે વગાડવા માટે તૈયાર હશો એવી આશા રાખું છું. કદાચ ન થયું હોય તો પહેલાં પ્રેક્ટિસ કરી લેજો, તાલ સાથે વગાડવા પહેલાં બરાબર રિયાઝ કરી લેજો, તમારું ફિંગરિંગ વ્યવસ્થિત થઈ જાય પછી તાલ સાથે આપણે વગાડવાનું છે. તાલ કહરવા જ છે, સિમ્પલ તાલ છે. હા, જો ધાકે તીનક ધીન ધાકે તીનક ધીન ધાકે તીનક ધીન ધાકે તીનક ધીન. 1 2 3 4. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ, આ પહેલી તાલી છે ત્યાં છોડીને પછી અહીંથી શરૂ થાય. જુઓ, 1 2 3 4 1. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુઃખે ઉપકાર કરે તોય, પર દુઃખે ઉપકાર કરે તોય, મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, સકળ લોકમાં સહુને વન. સોરી, સ્વર જતો રહ્યો. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ. બરાબર. સમ પછી તરત, સમ એટલે તાલી પછી તરત ઉપડે છે, પહેલી પછી આ બીજાથી ઉપડે. આટલું ખાસ આખું સ્થાયી અને અંતરો દરેકમાં એવું જ છે. હવે થોડોક તાલનું હા વધારું છું.
વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુઃખે ઉપકાર કરે તોય, પર દુઃખે ઉપકાર કરે તોય, મન અભિમાન ન આણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ. સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કે રે. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કે રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની કેની રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ. અંતરામાં થોડુંક મારે સ્વર આગો પાછો થઈ ગયો, અરે તાલમાં, કારણ કે તાલ બરોબર મને સંભળાતો નહોતો વગાડતા અને ગાવામાં સાથે, એટલા માટે, બરોબર. પણ મેં તમને બીટ બતાવીને એ બીટ પ્રમાણે સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે, વૈષ્ણવજન તો તેને રે કહીએ. ઓકે, તો આ રીતના પ્રેક્ટિસ કરજો તાલ સાથે. તાલનો ઠેકો પણ થોડુંક અલગ પડે છે આ તાલ, આ ગીત માટે, આ ભજન માટે. એના કારણે પણ મારે થોડીક તાલમાં મિસ્ટેક થઈ હતી. બાકી ઓરિજિનલ ઠેકામાં પરફેક્ટ તમારે બેસી જાય. થોડુંક ધા તાતા ધીન ધીન વૈષ્ણવજન તો, એટલે થોડોક ઠેકાનો પ્રકાર અલગ પડે છે, એટલા માટે પણ થોડીક મારી ભૂલ થઈ અને સંભળાવવાનું પણ પ્રોબ્લેમ હતો જ, પણ એ થઈ છે ભૂલ એ નક્કી છે. તમે એનું ખાસ ધ્યાનમાં રાખજો. મેં તમને વેઢા ઉપર જે બતાવ્યું છે એ પ્રમાણે પહેલાં સાંભળીને પ્રેક્ટિસ કરી લેજો, પછી તાલ સાથે વગાડવાની કોશિશ કરજો. ઓકે, તો નેક્સ્ટ આપણે મળીએ છીએ બીજા કોઈ ગીત સાથે. ત્યાં સુધી આવજો. Good bye, good day.